બોડેલીમાં લાખો રૂપિયાને ખર્ચે લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરા બન્યા શોભાના ગાંઠિયા સમાન. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલી નગરમાં સુરક્ષા અને શાંતિ જળવાઈ રહે તે હેતુસર જ્યારે બોડેલીમાં નગર પંચાયત કાર્યરત હતી ત્યારે લાખો રૂપિયાનો ખર્ચ કરી નગરના વિવિધ વિસ્તારોમાં સીસીટીવી કેમેરા લગાવ્યા હતા. દરેક મુખ્ય માર્ગ, શાકભાજી માર્કેટ, સોસાયટીઓ તથા જાહેર સ્થળોએ આ કેમેરા લગાવવામાં આવ્યા હતા, જેથી ગુનાહિત પ્રવૃત્તિઓ પર નિયંત્રણ મેળવી શકાય અને લોકોમાં સુરક્ષાનો ભાવ ઊભો થાય. પરંતુ હાલ પરિસ્થિતિ એવી બની છે કે આ સીસીટીવી કેમેરા માત્ર શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે. મોટાભાગના કેમેરા ખામીગ્રસ્ત છે અથવા તો બિલકુલ કાર્યરત નથી. વર્ષો સુધી તેમનું જાળવણી કાર્ય યોગ્ય રીતે ન થતાં હવે આ કેમેરા માત્ર ખાલી પોલ અને વાર તરીકે જ બાકી રહ્યા છે. સ્થાનિક નાગરિકોમાં આ મુદ્દે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. લોકોનો આક્ષેપ છે કે સરકાર અને તંત્રએ જાહેર નાણાંનો ઉપયોગ માત્ર દેખાવ પૂરતો કર્યો છે. લાખો રૂપિયા ખર્ચીને લગાવેલા કેમેરા જો ચાલુ જ ન રહે તો તેનો હેતુ શું? બોડેલીના શાકભાજી બજારથી લઈને મુખ્ય ચોરાહા સુધી અનેક જગ્યાએ લગાવેલા કેમેરાઓ હવે ધૂળ ખાઈ રહ્યા છે. સુરક્ષા માટે લગાવવામાં આવેલા ઉપકરણો હવે માત્ર યાદગાર બની ગયા છે. નગરના વેપારીઓ અને રહેવાસીઓ કહે છે કે રાત્રિના સમયે જો કોઈ ચોરી, અકસ્માત અથવા વિવાદ થાય તો તંત્ર પાસે કોઈ વિડીયો પુરાવા નથી મળતા, કેમ કે મોટાભાગના કેમેરા બંધ છે. જાહેર નાણાંનો ઉપયોગ કરીને કરાયેલો આ પ્રોજેક્ટ હવે બેદરકારીના કારણે નિષ્ફળ સાબિત થઈ રહ્યો છે. જ્યાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા હતા ત્યાં આજે તેની ઉપયોગિતા ખત્મ થઈ ગઈ છે. લોકો માંગ કરી રહ્યા છે કે તંત્ર તરત જ આ મુદ્દે ગંભીરતાથી પગલાં લે, કેમેરાની મરામત કરી નગરમાં ફરી સુરક્ષા વ્યવસ્થા દુરસ્ત કરે. બોડેલી નગરમાં બનેલી આ પરિસ્થિતિ એ સાબિત કરે છે, જો પ્રોજેક્ટના અમલીકરણ બાદ તેની દેખરેખ ન થાય તો લાખો રૂપિયાનો ખર્ચ માત્ર દેખાવની રાજનીતિ પૂરતો જ રહી જાય છે. હસમુખ વરિયા, Madhya Gujaratno Awaz news channel Gujarati.